કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ચેપ્ટર નંબર એક, ધોરણ બાર, વિદ્યુતભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર ત્રીજું સેશન છે આપણું. જોઈએ એની અંદર શું થાય છે. જો અહીંયા આપણે કુલમનો નિયમ જોઈ ગયા, કુલમના નિયમનું સદિશ સ્વરૂપ જોવાનું છે. આવો જ પ્રશ્ન બીજા ચેપ્ટરમાં પણ આવશે. અહીંયા બળ માટે સદિશ સ્વરૂપ છે, એવું વિદ્યુત ક્ષેત્ર માટે પણ સદિશ સ્વરૂપ આવશે. અહીંયા જોઈએ આપણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આકૃતિ દોરું છું. કોઈ કાતજીય યામ પદ્ધતિ દર્શાવી છે. અહીંયા ઉદ્ગમ બિંદુ ઓ છે. ઉદ્ગમ બિંદુની સાપેક્ષ ક્યુ વન વિદ્યુત ભાર છે, એનો સ્થાન સદિશ આર વન છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. અહીંયા દ્વિપરિમાણ પણ લઈ શકો, ત્રિપરિમાણ પણ લઈ શકો. એવી રીતે કોઈ ક્યુ ટુ વિદ્યુત ભાર છે, એનો સ્થાન સદિશ મારી પાસે આર ટુ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ કાતજીય યામ પદ્ધતિ દર્શાવી છે. આ યામ પદ્ધતિની અંદર ક્યુ વન વિદ્યુતભાર દર્શાવ્યો છે, એનો સ્થાન સદિશ આર વન છે. ક્યુ ટુ વિદ્યુતભાર દર્શાવ્યો છે, એનો સ્થાન સદિશ આર ટુ છે. મારી પાસે શું કરવું છે જુઓ, અહીંયા વર્ણન થોડુંક લખું છું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દર્શાવ્યા પ્રમાણે કાતજીય યામ પદ્ધતિમાં કાતજીય યામ પદ્ધતિમાં ક્યુ વન તથા ક્યુ ટુ વિદ્યુતભાર દર્શાવ્યા છે. ક્યુ ટુ વિદ્યુતભાર દર્શાવ્યા છે. ક્યુ વન વિદ્યુતભારનો સ્થાન સદિશ સ્થાન સદિશ સદિશ આર વન છે. ક્યુ ટુ વિદ્યુતભારનો સ્થાન સદિશ આર ટુ છે. ચલો, મારી પાસે કુલમનો નિયમ લખવો છે. એક ફરીથી અહીંયા કુલમનો નિયમ લખી નાખું. કુલમનો નિયમ શું કહે છે જો, બે બિંદુવત સ્થિર વિદ્યુત ભાર વચ્ચે લાગતું બે બિંદુવત સ્થિર વિદ્યુત ભાર વચ્ચે લાગતું કુલંબીય બળ તે બે વિદ્યુતભારના ગુણાકારના સમપ્રમાણમાં તથા તેમની વચ્ચે લાગતા તેમની વચ્ચે અંતરના અંતરના વર્ગના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. આ હકીકતને કુલંબનો નિયમ કહેતા હતા આપણે. જોઈએ એના પછી ક્યુ વન વિદ્યુત ભારને લીધે ક્યુ વન વિદ્યુત ભારને લીધે લીધે ક્યુ ટુ પર લાગતું બળ, ક્યુ વન વિદ્યુત ભારને લીધે ક્યુ ટુ પર લાગતું બળ મારે શોધવું છે. તો એફ ક્યુ વનને લીધે લાગે છે તો ટુ વન બરાબર કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર ટુ વન સદિશ એનો square R two one caret. આ લાગતા બળની દિશા દર્શાવે છે. જુઓ આર ટુ વન, અહીંયા આર ટુ વન બરાબર શું થાય? સદિશ R two minus R one થશે. એકમ સદિશ શું થાય? જુઓ આર ટુ વન એકમ સદિશ બરાબર આર ટુ વન સદિશ છેદમાં સદિશના માન વડે ભાગાકાર કરો ને, કોઈ પણ સદિશને સદિશના માન વડે ભાગાકાર કરો ને તો એ એકમ સદિશ મને મળે. કદાચ આને આવી રીતે પણ લખી શકાય, આર ટુ સદિશ માઇનસ આર વન સદિશ છેદમાં માનાંકમાં આર ટુ સદિશ માઇનસ આર વન સદિશ, આવી રીતે થાય. આ કોને લીધે છે? ક્યુ વન વિદ્યુત ભારને લીધે ક્યુ ટુ પર લાગતું બળ, તો ક્યુ વન લીધે ક્યુ ટુ પર લાગતું બળ મારી પાસે દિશા આ હશે. એવી જ રીતે મારી પાસે જોઈએ આગળ ક્યુ ટુ ને લીધે ક્યુ પર લાગતું બળ મારે શોધવું છે. ક્યુ ટુ વિદ્યુત ભારને લીધે ક્યુ વન પર લાગતું બળ મારે શોધવું છે.
ચલો જોઈએ, ક્યુ ટુ વિદ્યુત ભારને લીધે લીધે ક્યુ વન પર લાગતું બળ જુઓ, લાગતું બળ શું થાય? મારી પાસે એફ વન ટુ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર વન ટુ સદિશ એનો સ્ક્વેર આર વન ટુ એકમ સદિશ. શું થશે મારી પાસે? એકમ સદિશ. અહીંયા આર વન ટુ સદિશ શું થાય? સદિશ R one minus R two થશે. સદિશનું માન શું થાય? આર વન ટુ સદિશનું માન બરાબર માનાંકમાં આર વન સદિશ માઇનસ આર ટુ સદિશ થાય. એવી રીતે એકમ સદિશ શોધવો હોય આર વન ટુ દિશામાં એકમ સદિશ, તો આર વન ટુ સદિશ આર વન ટુ છેદમાં સદિશનું માન આર વન ટુ થાય. અને આવી રીતે પણ લખી શકાય R one minus R two છેદમાં માનાંકમાં આર વન માઇનસ માનાંકમાં આર ટુ, આવી રીતે પણ થાય. અહીંયા જુઓ, જેટલો વિદ્યુતભાર ક્યુ વન ક્યુ ટુ પર બળ લગાડશે એફ ટુ વન, એટલું જ બળ એફ વન ટુ લગાડશે, પણ બંનેની દિશા કેવી હશે? જુદી જુદી હશે. ક્યુ વન જેટલું બળ ક્યુ ટુ પર લગાડે એટલું જ ક્યુ ટુ ક્યુ વન પર લગાડે છે, પરંતુ બળની દિશા કેવી હોય? પરસ્પર વિરુદ્ધ, પણ એનું માન સરખું હોય. જેટલું વન ટુ થાય એટલું જ એફ ટુ વન થશે, જેટલું એફ વન ટુ થાય એટલું શું થશે? ટુ વન થશે મારી પાસે. અહીંયા થિયરી પૂરી થાય છે. એના પછીની થિયરી જોઈએ આપણે. નેક્સ્ટ સરસ પ્રશ્ન છે, કુલંબના નિયમ માટે સંપાતપણાનો સિદ્ધાંત. જુઓ, સંપાતપણાનો સિદ્ધાંત શું કહે છે? મારી પાસે હું લખું છું, પછી તમે સાથે સાથે લખતા જજો. સંપાતપણાનો સિદ્ધાંત જુઓ, સંપાતપણાનો સિદ્ધાંત, કોઈ પણ વિદ્યુત ભારથી બનતા તંત્રમાં કોઈ એક વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળ તે તંત્રમાં રહેલા બધા જ વિદ્યુત ભારને લીધે લાગતા સ્વતંત્ર બળના બેઝિક સરવાળા જેટલું હોય. આ હકીકતને સંપાતપણાનો સિદ્ધાંત કહેવાય. લખું છું, વિદ્યુત ભારથી બનતા તંત્રમાં વિદ્યુત ભારથી બનતા તંત્રમાં કોઈ એક વિદ્યુત ભાર પર કોઈ એક એક વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળ લાગતું પરિણામી બળ તે તંત્રમાં રહેલા બધા જ વિદ્યુત ભારને લીધે બધા જ વિદ્યુત ભારને લીધે લાગતા સ્વતંત્ર બળના બેઝિક સરવાળા જેટલું હોય, બેઝિક સરવાળા જેટલું હોય છે. આ હકીકતને સંપાતપણાનો સિદ્ધાંત કહેવાય. સંપાતપણાનો સિદ્ધાંત કહે છે. આ હકીકતને શું કહેવામાં આવે છે? સંપાતપણાનો સિદ્ધાંત કહેવાય. જોઈએ હવે આકૃતિનું વર્ણન આવશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કોઈ કાતજી યામ પદ્ધતિ દર્શાવી છે. અહીંયા મારી પાસે ક્યુ વન વિદ્યુત ભાર છે, અહીંયા ક્યુ ટુ વિદ્યુત ભાર છે, અહીંયા ક્યુ થ્રી વિદ્યુત ભાર છે. ચલો ત્રણ વિદ્યુત ભારથી બનતા તંત્ર લઉં છું. હવે જો આકૃતિમાં આકૃતિનું વર્ણન આવશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાતજીય યામ પદ્ધતિમાં કાતજીય યામ પદ્ધતિમાં વિદ્યુત ભાર વિદ્યુત ભાર Q one, Q two, Q three દર્શાવ્યા છે. તેમના સ્થાન સદિશ તેમના ઉદ્ગમ બિંદુની સાપેક્ષ સાપેક્ષ સ્થાન સદિશ અનુક્રમે અનુક્રમે સદિશ આર વન, સદિશ આર ટુ તથા સદિશ આર થ્રી છે. જો મારી પાસે ક્યુ ટુ ને લીધે ક્યુ વન પર લાગતું બળ શોધવું છે, ક્યુ ટુ ને લીધે ક્યુ વન પર લાગતું બળ શોધવું છે, લાગતું બળ તો મારી પાસે આવું થશે એફ ટુ વન સદિશ બરાબર, જોજો ખાસ બરાબર, જો આને લીધે લાગતું બળ ઉપર તરફ, આ શું થશે એફ ટુ વન સદિશ બરાબર કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર ટુ વન સદિશ એનો square R two one caret. આ ક્યુ ટુ ને લીધે ક્યુ વન પર લાગતું બળ છે. એના પછી ક્યુ થ્રી ને લીધે લીધે ક્યુ વન પર લાગતું બળ શોધવું છે, તો એફ થ્રી વન સદિશ બરાબર શું થશે કે ક્યુ વન ક્યુ થ્રી છેદમાં આર થ્રી વન એનો square R three one caret, જે દિશા દર્શાવે કઈ દિશામાં બળ લાગે છે. સંપાતપણાના સિદ્ધાંત મુજબ, જુઓ સંપાતપણાનો સિદ્ધાંત શું કહેતો હતો? સંપાતપણાના સિદ્ધાંત મુજબ સિદ્ધાંત મુજબ લાગતું પરિણામી બળ લાગતું પરિણામી બળ એફ વન બરાબર શું થશે F two one plus F three one. F two one શું હતું? કે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર ટુ વન સદિશ એનો square R two one caret plus K Q one Q three છેદમાં આર થ્રી વન સદિશ એનો square R three one caret. બધામાંથી કોમન કાઢીએ, કે ક્યુ વન કોમન નીકળશે, અહીંયા ક્યુ ટુ છેદમાં આર ટુ વન સદિશ એનો square R two one caret plus અહીંયા ક્યુ થ્રી આવશે આર થ્રી વન સદિશ એનો square R three one caret.
આ તો મારી પાસે બે વિદ્યુત ભાર છે અને સમેશનના સંદર્ભમાં લખવું હોય તો ક્યુ વન સમેશન ક્યાંથી શરૂઆત થશે? I is equal to two થી લઈને થ્રી સુધી ક્યુ આઈ સમેશનના સંદર્ભમાં લખવું છે મારે, ક્યુ આઈ છેદમાં આર આઈ વન સદિશ એનો square R one I one caret. આ મારી પાસે એક પર લાગતું બળ થઈ ગયું જુઓ, પરંતુ મારી પાસે એન વિદ્યુત ભાર હોય તો શું કરવું? જો એન વિદ્યુત ભાર હોય તો એન વિદ્યુત ભારને લીધે લાગતું બળ, વિદ્યુત ભારને લીધે લાગતું બળ એફ વન પર લાગતું બળ શોધવું હોય તો સમેશ મારી પાસે K Q one summation of I is equal to one થી એન ક્યુ આઈ છેદમાં, સોરી અહીંયા ટુ થી આવશે, ક્યાંથી આવશે? ટુ થી. જોજો ખાસ, અને પછીના સૂત્રની અંદર વન થી આવશે, અહીંયા ટુ થી આવશે. મારી પાસે ફરીથી એકવાર I is equal to two થી લઈ અહીંયા થશે મારી પાસે આર આઈ વન સદિશ એનો square R I one caret. આ મારી પાસે એન વિદ્યુત ભારને લીધે કોઈ એક વિદ્યુત ભાર પર લાગતું પરિણામી બળનું સૂત્ર મને અહીંયા થાય છે. જુઓ અહીંયા કુલંબનો નિયમનો જે ટોપિક છે એ પૂર્ણ થાય છે, એક ટોપિક બળનો જે કન્સેપ્ટ છે એ પૂર્ણ થાય છે. હવે પછી મારો નેક્સ્ટ લેક્ચર હશે વિદ્યુત ક્ષેત્ર માટે, આના લગતા એમસીક્યુ કરાવવાના છે અને આના લગતા દાખલા જોવાના છે. રેડી, અહીંયા સુધી રાખીએ.